આ બંધારણ સભાની અંદર ઉપસ્થિત તમામ સંતો તમામ મહંતો તમામ આગેવાનો યુવાન દોસ્તો બહેનો અહીંયા બંધારણનું વાંચન થયું બંધારણ ના નિયમો નક્કી થયા આ નિયમો શા માટે એવી શું જરૂર પડી સમાજમાં કે બંધારણ બનાવવું પડ્યું ને બંધારણ એ કેવું બંધારણ જેનો અમલ પણ થાય જેની માટે તાલુકે તાલુકે ગામડે ગામડે બંધારણ માટેની સભાઓ થઈ નક્કી થયું પૂછવામાં આવ્યું કે શું ખૂટે છે શું તકલીફ પડે છે અને એ બધું છેલ્લા એક બે મહિનાથી જે મીટીંગો ચાલતી હતી તમામ લોકોએ પોતાનો મત મૂક્યો તમામ પીડા મૂકી તમામ તકલીફો મૂકી અને એના અંતે નક્કી એવું થયું કે આ સમાજમાં જે કુરિવાજો છે આ સમાજમાં જે ખોટા ખર્ચાઓ છે સમાજને જે પીડા આપતા પ્રશ્નો છે આ પ્રશ્નોની સામે સમાજે જાગવું પડે બીજા સમાજો જે રીતે આગળ વધ્યા ટેકનોલોજીમાં આગળ વધ્યા કુરિવાજો માંથી બહાર મુક્તિ તરફ વધ્યા શિક્ષણ દિશા પકડી એ સમાજો જે રીતે આગળ વધ્યા તો આપણે શું ખૂટે જેની જોડે જમીન જાગીરી એક એવો સમાજ જેના માથા બહુ પણ તકલીફો પણ એટલી જ છે ત્યારે આજે આ તમામ આગેવાનો આજે કોઈ પાર્ટીના આગેવાનો નથી આ આગેવાનો આયા છે સમાજના આગેવાનો આશીર્વાદ આપવા માટે આ સંતો એટલા આશીર્વાદ આપવા માટે આવ્યા છે કે સંતો હંમેશા પોતાના અનુયાયીને એક જ આશીર્વાદ આપતા હોય કે સુખી થાવ જ્યારે સુખી થવાનો આશીર્વાદ આપવા માટે આવ્યા હોય ત્યારે

એક જ વાત મૂકીએ છીએ કે રાજનીતિ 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 આવતી જતી રહેવાની સતયુગ ત્રેતાયુગ દ્વાપર યુગ ગયો સત્તાની લડીઓ ચાલવાની એ લડાઈ ચાલે છે ચાલતી રહેવાની પણ જે લોકોનું આપણે નેતૃત્વ કરીએ છીએ જે સમાજમાંથી આવીએ છીએ એ સમાજને સાચી વાત સાચી દિશા આપવાનું કામ આપણે નહીં કરીએ તો આવનારી પેઢી માફ નહીં કરે આજે અહીંયા તમામ આગેવાનો બેઠા છે ત્યારે તમે જોયું છે કે હજારો લોકો આવ્યા હું પોતે હું ને મારા પત્ની બે આવ્યા છે આ ઘેની બે આમંત્રણ આપ્યું હતું મને ના ઊભા ના કરતા કારણ કે મારા પપ્પા મારા ઘરનાને લઈને આવ્યો છે મેં એને કહ્યું કે ઘેની બેને કાલ મેણું માર્યું સાહેબ કે સજોડે આવજો નહીંતર નિયમનું પાલન કોણ કરશે મારી બહેનો અહીંયા બેઠી છે બધી સાહેબ બંધારણ બન્યું બંધારણ બન્યું અને બંધારણ નો અમલવારી આપણે કરવી જ પડે પણ આમાં બે સૂચનો છે મારા મને સૌથી સારી બાબત લાગી હોય તો તમે વૈશાખ સુદ ને મહા એટલે પંદર પંદર દિવસના આખા વર્ષના ત્રીસ મુહૂર્ત નક્કી કર્યા લગ્નની સીઝન બે હોય અને મા મહિનો નો વૈશાખ આ બે મહિનાની જે લગ્ન ની નક્કી કરી તમે મુર્ત આ મુર્ત માં જો લગ્નો થશે ને તો સાહેબ અડધી તકલીફ તો એમની એનું કારણ છે કે આહિર સમાજ હું આહિર સમાજના સાહેબે ગયા છે હું એ ગયો છું બધા ગયા છે બળજેજી તેરસ ના દિવસે એક જ દિવસે આખી રાત લગ્ન થાય ઘરે ઘરે આખા ગુજરાતમાં આખો સમાજ ઘરે ઘરે લગ્ન થતા હોય કોઈ જગ્યા પંદર લોકો બેઠા કોઈ જગ્યા વીસ લોકો બેઠા હોય પણ એ તમામ જગ્યાએ દસ લોકો પંદર લોકો વીસ લોકો એટલે કોઈ ખોટા ખર્ચા થાય જ નહીં ખોટા દેખાડા થાય જ નહી આ જે નક્કી કર્યો છે બંધારણ નક્કી કરનારા તમામ આગેવાનોને અભિનંદન પાઠવું છું કે આ નિયમ થકી તમારી પચાસ ટકા તકલીફો એમની દૂર થઈ જવાની પણ આ બીજી વાત કરું તમે સોળ નિયમ બનાવ્યા સત્તર નોંધ લખી છે પણ સત્તરમો નિયમ પણ બનાવો આપણા તા બોલામણા બંધ કરો આઈ ગયું આ બોલામણા એટલે શું મને ખબર પડે આપણા ત્યાં કોઈ માંદું પડે તો એના ઓશિકા નીચે 10 20 રૂપિયાની 50 રૂપિયાની નોટ મૂકવાનો રિવાજ કેમ તો કે આને દવાખાનાનું બિલ ભરવામાં તકલીફ ના પડે આ રિવાજ એના માટે કરેલો ને પછી તો 10000 રૂપિયાનો દવાખાનાનું બિલ ને 2 લાખ રૂપિયા તો એ બોલામણા વાપરી નાખે આ ના ચાલે તમારે ખોટા ખર્ચામાં નીકળવું પડે બા પણ આ બંધારણ બન્યું સૌથી પહેલા સ્ટેજ વાળા ને શપથ લેવાડ આવજો રસ્તા મુ આવતો તો મારા કમાન્ડો સુરપાલસિંહ છે સુરપાલ સિંહ કે સાહેબ આ બંધારણ તો બનશે પણ આ સમાજનું બંધારણ પૈસા વાળા વગદાર આગેવાનો ઉપર લાગુ પડશે ના કરો સ્ટેજ ઉપર હું મારા પપ્પાનો આભાર માનું કે મારા દીકરાના દસ થી પંદર માં લગન કર દીધા એમને મને સાહેબ કોઈ કહેવા નહીં આવ્યું કે ખવડાવું પડે કે બીજું ત્રીજું મને આનંદ છે અને ખરો પ્રસંગ તો કુટુંબ કબીલા વચ્ચે મજા આવે તમે પાંચ હજાર લોકોમાં કોને મળો જાનૈયા આપણા માટે બધા જ માટે સન્માનીય હોય આપણા દીકરા દીકરીના લગ્નમાં આવ્યા હોય તે તો આપણા માટે બધા માટે સન્માનીય છે એટલે આ નિયમ જે બનાવ્યા છે આ નિયમનું પાકી અમલવારી આપણે કરવી જ પડે અને તો જ સમાજનો ઉત્થાન થાય અને હમણાં એમણે વાત કરી કે એની બેને સદારામ ધામની કે દસ અગિયાર વીઘા જગ્યા લઈ લો ત્યારે તમે જુઓ કે આ સમાજના જે લોકો તાકાત છે જે લોકો જોડે પૈસા છે એવા લોકો બધા એક એક વિગો જગ્યા આપવાની વાત કરી ત્યારે હું લવિંગજી કેસાજી અને સ્વરૂપજી ઠાકોર અગિયાર વીઘા જગ્યા આપીએ છીએ તમે તાર જયારે કરો ત્યારે અને એથી આગળ બીજું કહેવા આવ્યો છું તો છવ્વીસમી જાન્યુઆરી રાતના ત્રણ વાગે બોલાયા છે મેં તમને ખબર છે ને એ 26મી જાન્યુઆરી રાતના ત્રણ વાગે ખાલી એમનીમાં આટો મારવા નહીં બોલાયા 26 ની રાતના 27 નો ઉક્તો પર તમારો શિક્ષણની દિશા નક્કી કરે એનું ભૂમિ પૂજન કરવા માટે બોલાયા છે તમને ગાંધીનગર માં એ કેટલી સંસ્થા બને જે સંસ્થા ટકા સમાજના દીકરા દીકરીઓ ત્યાં પણ ભણી શકે હું સાહેબનો આભાર માનું અને જગદીશભાઈ ઠાકોર સાહેબ બળદેવજી મારા પપ્પા ખોડાજી ઠાકોર બધા બેઠા છે શક્તિ વિદ્યાલય નો પાયો નાખ્યો એમણે એની સાથે અહિયાં ચંદનજી બેઠા માં પણ પાયો નાખ્યો આપણી વચ્ચે બીજા આગેવાનો પણ ગયા સંસ્થા ચલાવે છે આ કોઈ નાની વાત નથી અહીંયા બાબર માં જ્ઞાની બેન ને ચલાવ છે હમણાં સ્વરૂપજી એમણે મુહૂર્ત કર્યું અમારા લવિનજી ઠાકોર રાધનપુર માં ચલાવે તમામ જગ્યાએ સમાજના આગેવાનો તો મથે છે સમાજમાં આગેવાનો શિક્ષણની સ્કૂલ બનાવશે પણ આ જગદીશભાઈ બળદેવજી ખોડાજી મારા પપ્પા આ બધાનો પ્રશ્ન શું છે ખબર છે કે અમે સ્કૂલો કોલેજો તો બનાવી દઈએ પણ તમારા દીકરાઓને મોકલશે કોણ તમે મોકલતા નથી એટલે એનું ઘડતર નથી કરી શકતા આજે સમાજ જાગ્યો છે સમાજમાં ભૂખ છે પણ એ દિયોદર છોડીને એમને અમદાવાદ આવવું પડશે અમદાવાદ ગાંધીનગર છોડીને અમેરિકા જવું પડશે તો જ આગળ વધશો તમારે સમાજમાં ભૂખ લગાડવી જ પડે એની ભૂખ સમાજના સર્વાંગી વિકાસની આ સંસ્થાઓ આ સંસ્થાઓ જે બની રહી છે આ સંસ્થાઓમાં આપણા દીકરા દીકરીને મૂકો અને ભરતસિંહ ભરતસિંહભાઈ એક બહુ પીડા વ્યક્ત કરી બોલી ના શક્યા પણ હું તમને કહું કે સંસ્થા બનતા બનાવી દઈએ છીએ એનો નિભાવ કરો એને ચલાવી એથી વધારે કાઠું કામ છે ખૂબ કાઠું કામ છે ત્યારે વિનંતી કરું છું તમને દીકરા દીકરીઓને ભણવા માટેની વ્યવસ્થા જે ઉભી થઈ રહી છે એમાં મોકલો આ બધીજી રામાજી ના બેઠા છે એમણે કલોલ ની અંદર ઠાકોર ભવન બનાવ્યું કેટલા નામ લઉં આમ કહેવા જઈએ ને તો ગુજરાતમાં આજે આપણી પચાસ સંસ્થાઓ છે પણ આ સમાજે દીકરા દીકરીને ભણવા માટે પેટે પાટા બાંધીને ભણાવવા પડશે તમે આપણે બીજા સમાજોની ઈચ્છા નહીં કરી શકીએ એ પાટીદાર દીકરો આખી દુનિયામાં ભણવા જાય કમાવા જાય એ ચૌધરીનો દીકરો સવારે ત્રણ વાગે દોડતો હોય એ રવાની નો દીકરો સવારે ચાર વાગે એ મહેનત કરતો હોય એ પંચાલ પ્રજાપતિ દર્જી નો દીકરો આ તમામ સમાજો આ સમાજોની એટલે વાત કરું છું કે આ સમાજો સુખી થયા તો એમાંથી શીખવું પડશે એની ઈચ્છા કરે મેર નહીં પડે થાકી જઈશું આપણે આપણે શીખવું પડશે અને આપણે એમના સમોડિયા બનવા માટે મથવું પડશે માલધાર રાખો તો માલધાર પણ એવું રાખો

વ્યસન તો નહીં કરતો ને દીકરી જે ગાય જેવી દીકરી જે લાડકોટી ઉછરી દીકરી અને જેને દારૂ પીવો હોય ને જે દારૂ પીને મજા કરવી હોય ને એને વાંધા મરી જાવ બીજી દીકરીઓની જિંદગી ના બગાડો પણ એક વાત ટકોર તો કરું હમણાં બેને કહ્યું કે ચૂટાશેડા છૂટાશેડા જે ઝાડની નીચે બેન થાય ને એ ઝાડે સુકાઈ જાય પણ આ સમાજ નો આભાર માનું આ સમાજ ને વંદન કરું સાહેબ માં સ્ત્રીના ઉપાસકો સ્ત્રીની ચિંતા કરનારા આપણે લોકો હમણાં મારી પત્નીએ કહ્યું હમણાં ચર્ચા ચાલતી એટલે મા બાપની ચર્ચા ચાલી તો દીકરીની ચર્ચા ચાલી એટલે એણે એવી વાત કરી આપણા સમાજ તો દીકરી પત્ની લાગુ પડે જૂનું કઈ નઈ ને મારા લવ મેરેજ છે પણ ભાગીન નહી કર્યા મેં ઓગણીસો માં ભાગીન કર્યા

એક કિલોમીટર પોણો કલાક થયો આટલા બધા લોકો કેમ આયા આ બંધારણની ચિંતા એ ચિંતા તો ખરી પણ તોય આટલા બધા લોકો કેમ આયા એ ખબર છે કેમ આયા આ સ્ટેજ ઉપર બેઠેલા તમામ રાજકીય આગેવાનો રાજકારણ ભૂલીને સમાજ એક કર્યો છે એની ચિંતા કરવા માટે ભેગા થયા છે ને આ એટલે આયા છે અને એટલે કહું છું કે આપણે ભેગા છીએ ને તો સમાજ તો બચારો રાહત જોઈને બેઠો છે સમાજ તાકાતવર છે સમાજે તમને સિંહ ગદના કરવાની તાકાત આપી અને તમે બકરી બની જાઓ તો એમાં સમાજ નો શું વાત સમાજે તાકાત આપી સમાજે ચિંતા કરીને આટલા મોટી સંખ્યા ભેગા થયા છે હું કેસાજી કેમજીભાઈ ના મુકેશભાઈ ના બધા જે કંઈ અહીંયા આયોજન કર્યું છે કેની બેન બધા હું અભિનંદન પાઠવું છું કે તમે ખૂબ સરસ આયોજન કર્યું છે અને ખૂબ સરસ ચિંતા કરી એવું બંધારણ બનાવ્યું છે સાહેબ આના બે વર્ષ પછી જોજો જયારે અમે વ્યસન મુક્તિ ની વાત કરતા તો સાહેબ આપણા લોકો હસતા હતા અમારા ઉપર એટલે કેવી રીતે તમે વ્યસન મુક્તિ કરાવશો આજે સાહેબ આ સમાજમાં નેવું પંચાણું ટકા થી વધારે વેસન મુક્તિ આવી છે હમણાં કેસાજી બહુ સારી વાત કરી કે તમે વ્યસન મુક્તિ ની વાત તો કરો છો પણ દારૂ પીનારા દવાઈ આવવાનું બંધ થઈ ગયા અહીં બેઠેલા બધા વ્યસન મુક્ત છે અહીં બેઠેલા કોઈ વ્યસન નહીં કરતો પણ મેં કીધું એક બીજી વાત કરવી છે બેનો પડીકીઓ ના ખાય ને માફ કરો તમે અમારી આબરૂ છો તંદુરસ્ત પેઢી માટે આ સમાજના આવનારા ભવિષ્ય માટે બેનો પડીકી ખાય સાહેબ આ કેવી શરમજનક બાબત છે બે હાથ જોડું અને એમના ઘરવાળાને કહું કે તમે મસાલો ખાતા હશો ત્યારે પડીકી ખાવા લાગ્યા અને તમે બે ખાતા હશો તો દીકરીઓ દીકરી તો ખાવાના જ છે એટલે પડીકીઓમાંથી બહાર નીકળો તંદુરસ્ત પેઢી આવનારું પેઢીને સબળ સક્ષમ જીવન આપવું હોય તો શિક્ષણ સંસ્કાર વેસન મુક્તિ આ બધું જ જોડે રાખવું પડશે તમારે ધંધા રોજગાર ની સારી દિશા નક્કી કરવી હોય તો કેલ્ક્યુલેટ જિંદગી પડશે તમારા રૂપિયા તમારા રૂપિયાને યોગ્ય મેનેજમેન્ટ કરવું પડશે હમણાં મને એ પણ તમને કહું કે જ્યારે પચાસ વીઘાનો ખેડૂત ખાતેદાર આપણો વર્ષના અંતે બિયારણ પૈસા ઓછી ના લેવા જાય ને ત્યારે શરમ આવે તો પાક તો આપડે એટલો છે પાંચ વીઘા ખેડૂત ખાતેદાર જોડે ઓછી ના માગીએ ત્યારે સમાધિ દશા શું થાય એટલે વિનંતી કરું કે સારી ખેતી કરો સારું મેનેજમેન્ટ કરો પૈસાની સારી બચત કરો પણ આજે જયારે તમે બધા આવ્યા છો ત્યારે છવ્વીસ જાન્યુઆરી નું આમંત્રણ આપું છું અને રાતના ત્રણ વાગે એટલે ત્યાં સમાજની એકતા નો પરચો બતાવો છો આવશો ને બધા તો બે આ તુચારાકીને તાળીઓ પાડવા ખબર પડે અને ખડીને પડે તો જ ખબર પડે કે આવવાના છો ઘણા બધા પૂછ્યું કે રાતના ત્રણ વાગે કેમ ત્યારે અહીં બધા બેઠેલા આગેવાનોને આમંત્રણ આપું છું અને તમને આમંત્રણ આપું છું આ સમાજ સમાજે સમય અંતરે પોતાની એકતાનો તાકાતનો પરચો બતાવવો જ પડે આજે જે ઓગણનાથ ભગવાનની અંદર મળ્યા છે હું બાપજીને વંદન કરું છું કે જ્યારે જ્યારે આપણાને જરૂર પડી ત્યારે ઓગણની ભૂમિ આપણા માટે હંમેશા તૈયાર હોય છે અને તમામ રીતે આવકારવા તૈયાર હોય છે ત્યારે બાપુને હું વંદન કરું છું દોલતરામ બાપુ બેઠા છે ઋષિ ભારતી બાપુ બેઠા છે આ તમામ સંતોને વંદન કરું સદારામ બાપાની જ બાપુ અને વાત માં ક્યારે ઢીલાસ નહી હોતી ત્યારે હું અગરનાથ ભગવાન પ્રાર્થના કરું કે જે બંધારણ બનાવ્યું છે આ બંધારણ થકી આ સમાજ આ સમાજ તમામ રીતે અમલ કરશે અને આવનારા સમયમાં આ સમાજ સોડે કડાય ખીલશે